સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ વેગ પકડી રહ્યો છે ત્યારે પાવર લૂમ્સમાં ફરી એક વખત ગ્રહણ લાગવાની શક્યતા દેખાઈ રહી છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં હજારોની સંખ્યામાં પાવર લૂમ્સના ખાતા ધમધમી રહ્યા છે. ટેક્સટાઇલ ઉદ્યોગનો આ ખૂબ જ મહત્વની કડી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ ફરી એક વખત ઉડિયા ભાષામાં પોસ્ટર લાગ્યા છે અને જેમાં લખ્યું છે કે ભાવ વધારો કરવામાં આવે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં પાવર લૂમ્સમાં ખૂબ મોટી સંખ્યામાં ઓડિશાના કામદારો કામ કરે છે. હજારોની સંખ્યામાં કામ કરવા ઓડિશાના કામદારો વચ્ચે કેટલાક અસામાજિક તત્વો પણ સમયાંતરે વાતાવરણ તંગ કરવા માટે પ્રયાસ કરતા હોય છે. અંજની ઇન્ડસ્ટ્રીઝના પાવર લૂમ્સના સંચાલકોની સામે અનેક વખત અસામાજિક તત્વો તોફાન મચાવી ચૂક્યા છે. ગઈકાલે ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેમાં પગારમાં 8થી 10 ટકાનો વધારો માંગવામાં આવ્યો છે. એક મીટર દીઠ 20થી 25 પૈસાનો વધારો માંગવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો દ્વારા સમયાંતરે ભાવ વધારો કરી દેવામાં આવતો હોય છે અને કામદારો અને અસામાજિક તત્વો દ્વારા દિવાળી બાદ આ પ્રકારના પોસ્ટરો લગાડવાનું છેલ્લા 5થી 7 વર્ષથી શરૂ થયું છે. પરંતુ આ વખતે દિવાળી પહેલા જ પોસ્ટરો લાગવાના શરૂ થતા અસામાજિક તત્વો દ્વારા મુશ્કેલી ઊભી કરવાના સંકેત દેખાઈ રહ્યા છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ઉડિયા કામદારોને આજે ગેટ પરથી જ પરત મોકલી આપવામાં આવ્યા હતા. કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ સમગ્ર વિસ્તારની અંદર પોતાનો દબદબો વધારવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતું હોવાનું ભૂતકાળમાં પણ સામે આવ્યું છે. ઉડિયા ભાષાની અંદર જ લખાણો લખવામાં આવે છે, જેથી કરી અન્ય લોકોને તે અંગે વધુ ખ્યાલ આવતો નથી. આજે ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર તેમજ કેટલાક કારખાનાની બહાર આ રીતે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને ગેટની અંદર કામદારો ન જાય તે માટે મોટરસાયકલ લઈ ગેટ પાસે જ કેટલાક અસામાજિક તત્વો ઊભા રહી ગયા હતા. કામદારો ઇન્ડસ્ટ્રીઝમાં પ્રવેશ ન કરતા આખરે આખી ઇન્ડસ્ટ્રી આજે બંધ રહી છે. Bureau report, S24 news, Surat.